નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, ભાજપ ચૂંટણી સમયે એમના નેતા અને એમના કાર્યકર્તા એક નારો લગાવતા હોય છે કે મહિલાઓ કે સન્માન મેં બીજેપી મેદાન મેં. પણ આ જ નેતા અને આ જ કાર્યકર્તાઓ પોતાની પાર્ટીની અંદર રહેલી મહિલા કાર્યકર્તાઓના ઇજ્જત અને એમના સન્માનનો એ ખ્યાલ રાખે છે ખરા? મેદાનમાં ના ઉતરી શકે તો કંઈ નહીં, પણ પોતે ઇજ્જત તો આપી શકે ને. આજે એ વિડીયો એક વાયરલ થઈ રહ્યો છે કે જેની અંદર એક મહિલા કાર્યકર્તા એવો આરોપ લગાવી રહી છે કે અમારી જ પાર્ટીના નેતા ગાળો બોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે હું કપડાં ઉતારીને દોડાવીશ. વાત કંઈક એમ છે કે આજે Vadodara શહેરમાં શહેર અને જે Vadodara જિલ્લા પ્રમુખ બનવા માટે ભાજપની એક આંતરિક પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને સેન્સ પ્રક્રિયાની નામ આપવામાં આવ્યું અને જે ફોર્મ ભરવાનું જે પ્રક્રિયા હાથ ધરાતી હતી એની અંદર આ મહિલા અને ભાજપના નેતા વચ્ચે માથાકૂટ થઈ. આ મહિલાનું નામ છે સુનીતા શુક્લ. એ Vadodara શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે. એમણે કહ્યું કે અમારી જ પાર્ટીના જે ગોપી તલાટી નામના પૂર્વ કોર્પોરેટર છે એમણે ગાળો બોલ્યા, એમણે અપમાન કર્યું અને કહ્યું કે આના કપડાં ઉતારીને દોડાવું. તો એ વિડીયો પહેલાં જુઓ કે એની અંદર કેવી રીતે આરોપ લગાવી રહ્યા છે, એ મીડિયાને કહી રહ્યા છે અને વિનંતી કરી રહ્યા છે કે જો તમારામાં નૈતિકતા હોય તો તમે એ પેલા કોર્પોરેટર જે રીતે ગાળો દઈ રહ્યા હતા એનો વિડીયો તમે વાયરલ કરો. મારામાં તો નૈતિકતા છે, હું મારા પાર્ટી પ્રમુખને જાણ કરીશ. સાંભળીએ પેલા એ વિડીયો, ત્યારબાદ બીજો વિડીયો છે જેની અંદર આ જે ગોપી તલાટી નામનો જે પૂર્વ કોર્પોરેટર છે એ ગાળો દેતો હોય પોતાના મિત્ર વર્તુળની અંદર અને ગાળો દેતો હોય ને બીજા જે આજુબાજુના કાર્યકર્તાઓ હોય એ હસતા હોય, આટલી નિર્લજ્જતા હોય અને ભો ઉપરથી ગાળો દે. આ ભો ભો ડેશ ડેશ ની આ મને રાજકારણ શીખવાડશે? આ તો મને પાર્ટીની મર્યાદામાં છીએ, બાકી હું આના કપડાં કાઢીને દોડાવું, આવું એ કહી રહ્યા છે સ્પષ્ટ રૂપે. બંને વિડીયો જુઓ અને તમે જ નક્કી કરો કે આ પાર્ટીના નેતાઓ પોતાની મહિલા કાર્યકર્તાઓનું કેવી રીતે અપમાન કરી રહ્યા છે.
જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું. આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે અને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ.
હું મીડિયાના બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
મારામાં નૈતિકતા છે. હા.
આવો કોઈ વિષય આવ્યો જ નથી. ખોટી રીતે આ નામ ઉછાળવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રતિનિધિ જાણે છે.
ખબર નથી, આ તો સંગઠનની મર્યાદામાં છે. કપડાં ઉતારીને દોડાઉં!
સાથીઓ, આ વિડીયો જો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે પહોંચી જાય તો એમને બિચારાને કેટલું દુઃખ અને કેટલી યાતનામાંથી ગુજરવું પડે આપણા યશસ્વી વડાપ્રધાનને, એ એમને આ કોર્પોરેટરને, પૂર્વ કોર્પોરેટરને એટલો ખ્યાલ નહીં હોય. આ અમિત શાહને કેટલી તકલીફ અને યાતનામાંથી ગુજરવું પડતું હશે જ્યારે આ વિડીયો એમની સામે આવશે ત્યારે, એ પણ અમને કોમેન્ટમાં જણાવતા જશો. બાકી જોતા રહો ક્રાંતિમાર્ગ. ઇન્કલાબ જિંદાબાદ.